તો કેમ છો બધાએ? મજામાં હશો? અને આજે છે ગણેશ ચતુર્થી અને ગણેશ ચતુર્થી છે એટલે અમારે છે રજા. અને હજી હમણાં જ હું બજારમાં જઈને આવી. એ બજારમાં ગઈ ને એટલે આજે તો બધે બાપાની પધરામણી જ જોવા મળે, એટલે આખા રસ્તા ઉપર બધાએ ખુશી ખુશી ગણપતિ બાપા છે એને લઈને આવતા હતા. અને હું જોતી હતી કે આખા રસ્તા ઉપર છે ને બધા લોકો ડીજે વગાડતા હતા અને બધાએ ઢોલ નગારા આ તે ઘણું હતું એમ. અને ખાસ એક વસ્તુ મેં એ જોઈ હતી કે બધા ખુશ બહુ હતા એમ. પણ રોડ ઉપર તમે જુઓ તો નકરો જ કચરો, એટલે મીન્સ ઓલા ગુલાબી ને પીળા ને પાંદડા છે એવો કચરો હતો, અબીલ ગુલાલ ઢોળાયેલું હતું. એટલે હું જોતી હતી કે મેં એક મિનિટ માટે એવું વિચાર્યું કે જોતો ખરા કેટલો મેં કીધું કચરો કર્યો આખા રોડ ઉપર એમ. અને એક બાજુ હું એવું જ વિચારતી હતી કે માણસો છે ને એ પોતાની ખુશી વ્યક્ત કરે છે એમ. એટલે કચરો થયો એ બધી વાત સાચી, પણ એમ કે આ ઢોલ નગારા અને આ ડીજે ને ઓલું ને પેલું ને આ બધું કરીને માણસો છે એ પોતાની ખુશી છે એને વ્યક્ત કરે છે એમ કે અમે બાપા આવ્યા એટલે એટલા બધા ખુશ છીએ. હવે આ તો વસ્તુ કેવી છે કે જોનારની દ્રષ્ટિ ઉપર આધાર છે કે મેં ખુદે એવું વિચાર્યું કે અહીંયા કેટલો બધો કચરો રોડ ઉપર થયો એમ. અને એક બાજુ હું એવું જોતી હતી કે માણસો છે એ ખુશ કેટલા છે એમ. એટલે જોનારની દ્રષ્ટિ ઉપર આધાર છે. અને કાલે કે પરમ દિવસ મેં એક વિડીયો જોયો હતો કે જેમાં એક સ્વામિનારાયણના સંત છે, એ સંત છે ને એનો એક વિડીયોમાં એવું હતું કે એ ગાંધી બાપુ છે ને એને પેલા ફૂલહાર ચડાવે છે અને એને આરતી ઉતારે છે ને એવું બધું કરતા હોય છે. અને પછી તો કે પછી વિડીયો એવો એમાં ને એમાં હતો કે એ ગાંધી બાપુનો ફોટો હોય ને એને કચરાના ઢગલા ઉપર ઘા કરી દે છે. અને બીજો એમાં એક જ એમાં ને એમાં બીજો એવો કેવો સીન હોય છે કે બીજા માળેથી ગાંધી બાપુના ફોટાને ઘા કરી દે છે. એટલે અહીંયા થાય છે કેવું કે જો એ જ વિડીયોને કટ કરીને બતાવવામાં આવે કે પેલો ભાગ બતાવે તો આપણે બધા એને વખાણ કરીએ કે વાહ, જો આ સ્વામિનારાયણ સંતના સંત છે એ કેવા સારા કહેવાય કે ગાંધી બાપુના ફોટાને ફુલહાર ચડાવે છે ને એની આરતી ઉતારે છે ને આ. અને જો એ જ વિડીયો કટ કરીને ખાલી માત્ર પાછળનો ભાગ બતાવ્યો હોત કે એ જે સંત છે એ ગાંધી બાપુના ફોટાને ફેંકે છે અને ઉપરથી ફેંકી દે છે અને કચરાના ઢગલામાં ફેંકી દે છે, તો હમણાં હોબાળો મચી ગયો હોત. પણ મેં એ જોયું કે એ સંત એવું કહેવા માંગે છે કે આપણે ગણપતિ બાપા છે એને ખૂબ ધામધૂમથી એને લઈ આવીએ છીએ, એની દસ દિવસ એની આરતી કરીએ છીએ, પૂજા કરીએ છીએ અને બધાય ભેગા થઈએ, ખુશ થઈએ, કેટલું બધું સરસ સેલિબ્રેશન કરીએ. પણ પછી એનું કહેવાનું એમ થતું હોય છે કે આ ગણપતિ બાપાને તમે ઉપરથી ઘા કરી દો છો પાણીમાં એમ, અને પછી પછી એ જ ગણપતિ બાપા બીજા દિવસે પાણીની બહાર કચરો હોય, નદીના કિનારે છે, દરિયાના કિનારે જ્યાં કચરો ને બધું જે ઠલવે છે, પ્રકૃતિ છે એ આપણે આપેલું આપણને જ પાછું આપે છે. ત્યારે તમે જોવો છો કે એ જ મૂર્તિ છે, હમણાં દશામાની મૂર્તિની હાલત આવી જ હતી અને અત્યારે ગણપતિ બાપામાં એવું જ થશે કે ગણપતિ બાપા છે એ બીજા દિવસે કચરાના ઢગલામાં એ જ એ જ મૂર્તિ પડેલી હોય છે. અને ક્યાંક મને પણ આ વસ્તુ ખટકતી હોય છે કે એ વાત તો સાચી છે કે આપણે, અને બીજા નંબરમાં કે એવડા મોટા ગણપતિ બાપા શું કામ લાવીએ કે ઉપરથી ઘા કરવા પડે એમ, સરસ પ્રેમથી નો એને પાણીમાં આપણે પધરાવી શકીએ એમ. એવા નાના એવા ગણપતિ, હું એમ કહું છું કે ભગવાન ક્યાં કહે છે કે તમે મોટી મોટી મૂર્તિ લઈ આવો અને પછી એનું પૂજન કરો. માન માત્ર નાનકડી એવી એક મૂર્તિનું આપણે પૂજા તો કરી જ શકીએ ને, અને એને આપણે પછી પ્રેમથી પાણીમાં પ્રવાહિત કરી શકીએ છીએ. એવી મૂર્તિ લાવીએ તો શું ખોટું, મને એમ થાય. અને બને ત્યાં સુધી એવી માટીની કે એવી કંઈક મૂર્તિ લાવીએ કે જેથી કરીને એ પાણીમાં મિક્સ થઈ જાય ને એનું કોઈ અપમાન ન થાય. અને હું તો સાચી મને એ વસ્તુય નથી ગમતી કે ભગવાન પછી બીજે દી પાછા કચરાના ઢગલામાં પડ્યા હોય છે, પછી એ મૂર્તિ પાછા આપણે ઘરે લાવતા તો બીએ છીએ, કારણ કે ખંડિત થઈ ગઈ હોય છે, પધરાવાઈ ગઈ હોય છે. તો મને એમ થાય કે એ પછી એ મૂર્તિને કોઈ હાથે અડાડતું નથી હોતું. એટલે આ વસ્તુ છે એ મને તો નથી ગમતી. ક્રિશ મને હમણાં એમ જ કહેતો હતી કે મમ્મી હાલને આપણે ગણપતિ બાપા બાપા લઈ આવીએ અને પધરાવીએ અને આવું બધું કરીએ અને ડીજે વગાડશું. પણ મેં પહેલાંય કીધેલું છે ને હજી એ જ કહેવા માંગુ છું કે ભગવાનને ક્યાં મૂર્તિની કે જરૂર છે, ખાલી મનથી આપણે ગણપતિ બાપાના સ્વાગત કરી દઈએ કે હા બાપા તમે આવ્યા, અમે ખુશ થઈ ગયા છીએ, તોય હાલે. અને આ તો ખુશીની વાત છે, બધાય પોતાની ખુશી છે જુદી જુદી રીતે વ્યક્ત કરે છે. બાપાની ખુશીમાં આજ તો તમે છાપામાં જુઓ નકરા મોદક મોદક ને મોદક જ હતા. દરેકની ખુશી વ્યક્ત કરવાના અલગ અલગ રસ્તા હોય છે. એટલે હું એવો કોઈ વિરોધ નથી કરતી કે ન મનાવવા જોઈએ. હું તો કહું કે સારું, ઈ બાને દસ દિવસ લોકો એકબીજાની સાથે હળી મળીને ભગવાનની પૂજા કરે છે, ઈ બાને પ્રેમ વધે છે એકબીજામાં. પણ આ એક વસ્તુ મને અયોગ્ય લાગે છે કે પછી પધરાવ્યા પછી જે મૂર્તિનો આવી રીતે રસ્તા ઉપર ને જ્યાં ત્યાં પડી હોય છે એ ગમતું નથી.
એટલે આજે ગણપતિ બાપા પધાર્યા એની ખુશી એટલી થઈ છે. ભલે હું એવું કહું કે મારા ઘરે મેં પધરામણી નથી કરી, પણ જ્યાં ક્યાંય પણ આવા સરસ મજાના ગણપતિ પધરાવ્યા છે ત્યાં બધાય જાજો, આરતી પૂજા કરજો. જેની પાસે ટાઈમ છે, જેની પાસે આવો સમય છે એ તો જરૂરથી કરશે. એટલે આ દસ દિવસ બહુ સરસ રીતે બાપાની પધરામણી થઈ છે તો બધાય મનાવશે. અને મને યાદ છે કે હું લગભગ ત્રણ ચાર વર્ષ પહેલાં અહીંયા નજીકમાં જ્યારે નજીકમાં જોવા ગઈ હતી એ વિડીયો મારી પાસે હજી છે, અને આ ચાર વર્ષ પછી મેં એ વિડીયો જોઈને મને યાદ આવે છે. પ્રત્યક્ષ મૂર્તિ મને અત્યારે દેખાય છે કે હા, મેં જોયું તો આવી હતી ને એમ આવું બધું હતું. તો અહીંયા વાત એવી છે કે માણસ છે ને એની દ્રષ્ટિ ઉપર, એની વિચારવાની ક્ષમતા ઉપર આધાર છે કે જે કાંઈ પણ સામે એ જોવે છે ને એ શું વિચારે છે કે આવું થયું. એટલે ટૂંકમાં મને જે રસ્તામાં વિચાર આવ્યો ને એના ઉપર મને એમ થયું કે આજે એક વિડીયો બનાવું કે મેં જ પેલી ક્ષણે એવો જ વિચાર કર્યો કે જોતો ખરા કેટલો કચરો કરે છે, કેટલું હાવ ડીજે વગાડીને અવાજ કરે છે ને રસ્તા બ્લોક કરે છે. પણ પછી મેં જ એ વસ્તુ પાછી એવી વિચારી કે માણસો છે એ આ બધું કરે છે પણ પોતાની ખુશી વ્યક્ત કરે છે, અને ખુશી વ્યક્ત કરવા માટે આવું માણસને ઘણીવાર આવી ભૂલ થઈ જતી હોય છે. કાંઈ વાંધો નહીં, બધાય સરસ મજાના દિવસો છે એને પસાર કરો. અને આજથી હળી મળીને ઘણા એની સોસાયટીમાં બહુ સરસ મજાના ગણપતિ મહોત્સવ છે એની ઉજવણી થતી હશે, અને લાભ હોય, લાભ મળે તો જોવા જવાનો લાભ મળે તો જોવા જોવા પણ જઈ શકાય છે. તો આમાં જ બધાય મજા કરતા રહ્યો, પણ શક્ય હોય એટલું દેખાડો ન કરતા, માત્ર પોતાની ખુશી માટે જે કરવું હોય એ કરજો <laughs> અથવા તો કરી શકાય એમ કહી શકું કે આવું બધું છે. માણસની દ્રષ્ટિ ઉપર આધાર છે, પણ આપણે તો પોતાની મોજમાં રહેવું જોઈએ.